ત્યારે મોરવા હડફમાં ઉજ્જવલા યોજનામાં કૌભાંડ સામે આવ્યું છે. ગેસ કનેક્શન માટે રૂપિયા પાંચસો થી છસો વસૂલાતા હોવાનું સામે આવ્યું છે. વાડોદર ગામે ઉજ્જવલા યોજનામાં કૌભાંડની ગંધ આવી રહી છે. મોરવા હડફમાં ઉજ્જવલા યોજનામાં કૌભાંડના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ગેસ કનેક્શન માટે થઈને પાંચસો થી છસો રૂપિયા વસૂલવામાં આવતા હતા. હર્ષદ મહેરા વધુ વિગતો જણાવી રહ્યા છે. હર્ષદ, જે પ્રમાણે મોરવા હડફમાં ઉજ્જવલા યોજનામાં કૌભાંડની ગંધ આવી રહી છે, શું છે માહિતી?
એ ચોક્કસથી પંચમહાલ જિલ્લાનો મોરવા હડફ તાલુકો એ અંતરિયાળ વિસ્તાર ગણાય છે, આદિવાસી વિસ્તાર ગણાય છે. તેમાં પણ જે વાડોદર ગામ છે, એ વાડોદર ગામની અંદર જે ઉજ્જવલા યોજનાની ગેસની બોટલ જે ગરીબોને ફાળવવાની સરકારની યોજના છે, આ યોજનામાં એક પ્રકારે કૌભાંડ ચાલી રહ્યું હોવાની બાતમી જે પુરવઠા અધિકારીને મળી અને એના આધારે પુરવઠા અધિકારીએ રેડ કરતા ત્યાં હકીકત સામે આવી હતી, જેમાં ગેસની બોટલ જે પાંચસો રૂપિયાની અંદર જે સરકારની યોજના પ્રમાણે, ઉજ્જવલા યોજના પ્રમાણે આપવાની હોય, એના ઉપર પાંચસો થી છસો રૂપિયા જેટલા ઉપરથી લેવામાં આવતા હતા. તેમજ ગેસની બોટલની અંદરથી ગેસ પણ ઓછો કરી દેવામાં આવતો હતો અને અન્ય બોટલો, વધારાની બોટલો ભરવા માટેનું પણ એક પ્રકારનું કૌભાંડ તપાસમાં બહાર આવ્યું હતું. અને આ મામલે કસૂરવારો સામે, આ મહાકાલી નામની ગેસ એજન્સી હતી, એ ગેસ એજન્સીના કસૂરવારો સામે કાયદેસરની કાર્યવાહી કરવાની તજવીજ પુરવઠા અધિકારીએ હાથ ધરી હતી. જી
જી, ધન્યવાદ હર્ષદ આ માહિતી માટે.